ગુજરાતના ડીજીપીએ રાજ્યના તમામ પોલીસ સ્ટેશનને આદેશ કર્યો છે કે સો કલાકની અંદર અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. પણ લોકોમાં એ ચર્ચાનો વિષય બની ગયો છે કે શું પોલીસ ખરેખર આવી કાર્યવાહી કરશે? કારણ કે જો ખુદ પોલીસ જ આવા અસામાજિક તત્વો સાથે જાહેરમાં ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય તો શું કાર્યવાહી કરવાની આશા રાખવી? સાથે જ ગોપાલ ઇટાલિયાએ પણ કહી દીધું કે લૂખ્ખાઓનું લિસ્ટ નથી બનાવવાનું, લૂખ્ખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનને એવો આદેશ કર્યો છે કે અસામાજિક અને ગુંડા તત્વો પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આમ જનતામાં એવા સવાલો ઉઠી રહ્યા છે કે ઘણા પોલીસ કર્મીઓ તો અસામાજિક તત્વો સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા હોય છે, જાહેરમાં સાથે જોવા મળતા હોય છે. જો એમના વોટ્સએપ કોલ તેમજ કોલ ડિટેલ્સ ચેક કરવામાં આવે તો ઘણું બધું ચિત્ર સાફ થઈ જાય એમ છે. અને બીજું કે જે પોલીસ કર્મચારીઓ તે જ્યાં રહેતા હોય છે ત્યાંના નજીકના પોલીસ સ્ટેશનમાં જ તેઓ ફરજ બજાવતા હોય છે, જેથી તે લોકલ વિસ્તારના બધા લોકોને સારી રીતે ઓળખતા પણ હોય છે અને તેઓ સાથે સારા સંબંધો પણ ધરાવતા હોય છે. તો કાર્યવાહી કરવાની શું આશા રાખવી? ખરેખર તો પહેલાં એવા પોલીસ કર્મીઓને તમે એમના ગામથી દૂર બદલી કરાવવી જોઈએ, જેથી તે લોકલ વ્યક્તિઓ સાથે જોડાઈ ન રહે, કારણ કે આમાં તો જાણે એક નેટવર્ક બંધાઈ ગયું હોય તેવું લાગે છે. અને જ્યારે કોઈ પોલીસ કર્મી એક પોલીસ સ્ટેશનમાંથી બદલી થઈ બીજા પોલીસ સ્ટેશન જતા રહે છે તો પછી થોડા સમયમાં જ તે ફરી પાછા એ જ પોલીસ સ્ટેશનમાં કેમ આવી જાય છે? શું એમના માટે કોઈ અલગ પ્રકારની લાગવગ કરવી પડતી હોય છે? અને બીજું એવું પણ જાણવા મળ્યું છે કે જો કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય અને એને રોકવા માટે કોઈ જાગૃત નાગરિક અવાજ ઉપાડે તો એવા લોકોને એક નામ આપી દેવામાં આવે છે, ચૌદસ. પણ ખરેખર ચૌદસ કેને કહેવાય? જે અસામાજિક તત્વોને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં સાથ આપે છે અને એવા લોકોને ક્યાંક ને ક્યાંક રહેમ નજર હેઠળ રાખી છાવરતા હોય છે તેવા લોકોને ચૌદસ કહેવાય છે. અને વાત રહી સો કલાકમાં અસામાજિક તત્વોને પકડી પાડવાની, તો શું ખરેખર એવા લોકો પર તવાઈ બોલાવવામાં આવશે કે માત્ર કાગળ પર જ કાર્યવાહી કરવામાં આવશે? આ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયાનો પણ એક વિડીયો સામે આવી રહ્યો છે, સાંભળીએ શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ભાજપના રાજમાં ગુજરાતની હાલત યુપી બિહાર કરતાં પણ વધુ ખરાબ થઈ રહી છે, જેના બોલતા પુરાવા વિડીયોના સ્વરૂપમાં રોજે રોજ આપણા સમક્ષ આવે છે. ક્યાંક વડોદરામાં કોઈ નબીરો ડ્રગ્સ પીને, દારૂ પીને એક્સિડન્ટ કરીને કોઈને મારી નાખે છે. અમદાવાદની અંદર લુખ્ખાઓ તલવાર લઈને આતંક મચાવે છે. કોઈ જિલ્લામાં કશુંક, કોઈ જિલ્લામાં કશુંક, ક્યાંક આ ક્યાંક તે. અનેક ઘટનાઓ ગુજરાતને હચમચાવી નાખે અને યુપી બિહારના જંગલ રાજની આપણને અહેસાસ કરાવે એવી હદે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, લોકોનું જીવન સુરક્ષિત બને, લોકોને સલામતીનો અહેસાસ થાય એવું કોઈ કામ ભાજપ દ્વારા કરવાના બદલે લોકોમાં છવાઈ જાય, લોકોની અંદર વાહવાહી થઈ જાય, છાપાઓની હેડલાઇન બની જાય, ટીવીઓમાં બ્રેકિંગ ન્યૂઝ આવી જાય, એવા પ્રકારનું લોકોની આંખમાં ધૂળ નાખવાનું દુષ્કૃત્ય ભાજપવાળા કરી રહ્યા છે. આજે હર્ષ સંઘવીએ કંઈક નિર્ણય કર્યો અને હર્ષ સંઘવીએ ગુજરાતના ડીજીપીને, મુખ્ય પોલીસ અધિકારીને કહ્યું કે આપણે તમાશો કરવા માટે થઈને શું કરવું પડે, તો બંને કદાચ નક્કી કર્યું હશે, આ મારું કલ્પના છે. અને તમાશો કરવા માટે નિર્ણય કર્યો કે સો કલાકની અંદર એક્શન લેવામાં આવશે અને બધા જ લુખ્ખાઓની યાદી બનાવવામાં આવશે. અરે વાહ ભાઈ વાહ, લુખ્ખાઓને છાવરનારા લોકો જ લુખ્ખાઓની યાદી બનાવશે, મતલબ ગજબ તમાશો ચાલે છે. ગુજરાતના તમામ તોડબાજોને, તમામ લુખ્ખાઓને, તમામ અસામાજિક તત્વોને, તમામ જમીન માફિયાને, તમામ બુટલેગરોને, તમામ ડ્રગ્સ માફિયાઓને, તમામ રેશન માફિયાઓને, તમામ ટોલ નાકા પર ગુંડાગીરી કરતા લોકોને, તમામ જગ્યાએ લુખ્ખાવેડા કરતા, માથાકૂટો કરતા અસામાજિક તત્વોને છાવરે છે કોણ? ભાજપના ધારાસભ્યો, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો, ભાજપના સંગઠનના માણસો તો છાવરે છે. ગુજરાતના તમામ લુખ્ખાઓને ભાજપનું સ્પષ્ટ અને ચોખ્ખું પીઠબળ મળેલું છે અને ભાજપના પીઠબળથી જ તો તલવારો લઈને લોકો રોડ ઉપર નીકળી જાય છે. જેને જેને ભાજપનું પીઠબળ નથી, એક આમ માણસ, ગરીબ માણસ, નાનો માણસ, મજૂરી કરતો માણસ, એ તો ક્યારેય તલવાર તો છોડી દો, હેલ્મેટ પહેર્યા વગર પણ ઘરની બહાર નથી નીકળી શકતો. એક ગરીબ માણસ રોડ ઉપર રેકડી પેલી એની લારી ઊભી રાખીને ફ્રૂટ વેચતો હોય તો એની લારી પણ આમ પકડીને ઊંધી નાખી દેવામાં આવે છે, ત્યાં સુધી પોલીસની અંદર તાકાત છે. શું કામ કે લારીમાં ફ્રૂટ રાખીને, શાકભાજી રાખીને વેચતા માણસને ભાજપનું પીઠબળ નથી, પણ લુખ્ખાઓના હાથમાં તલવારો છે અને આતંક મચાવે છે. શું કામ કે એને ભાજપનું પીઠબળ છે. તો ગુજરાતમાં ભાજપની સરકારની નોકરી કરતા ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારીને વિનંતી કે જો તમારે લુખ્ખાગીરી ઓછી કરવી હોય, ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવું હોય, તો લુખ્ખાઓનું લિસ્ટ બનાવવાની જરૂર નથી, પણ લુખ્ખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો અને તમારામાં હિંમત હોય તો ભાજપના નેતાના એક પણ લોકોનો કોલર પકડી બતાવો. ગુજરાત આખામાં હું ફરું છું પાર્ટીના કામથી, લગભગ જગ્યાએ લુખ્ખાઓને ભાજપના નેતાઓનું સ્પષ્ટ સમર્થન છે. લુખ્ખાઓ ઉપર ભાજપના નેતાઓ એફઆઈઆર નથી થવા દેતા. લુખાઓ વિરુદ્ધમાં એફઆઈઆર લખાવા જઈએ તો પોલીસ એફઆઈઆર નથી લખતી, ધક્કા ખવડાવે, ફરિયાદીને પોતાને ધમકાવે, હેરાન કરે, પણ લુખ્ખાઓની વિરુદ્ધમાં એફઆઈઆરો નથી લખાતી. તો ગુજરાતના માનનીય પોલીસ અધિ પોલીસ અધિકારીને વિનંતી છે, ડીજીને, કે લુખાઓનું લિસ્ટ નથી બનાવવાનું, લુખ્ખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો. ભાજપના નેતાઓ જ આ બધા લફંગાઓને હાંચવે છે. અને તમારે જો તમે મને લેખિતમાં ખાતરી આપતા હોય, હર્ષ સંઘવી અને વિકાસ સહાય લેખિતમાં ખાતરી આપે તો ભાજપના પચાસ લુખ્ખાઓનું લિસ્ટ હું આપવા તૈયાર છું. મારી પાસે રેડીમેડ લિસ્ટ છે કે જે ભાજપના માણસો ચોવીસ કલાક લુખ્ખાવેડા કરે છે, ગુંડાગીરી કરે છે, દારૂ પણ વેચતા હોય છે, બીજા ત્રીજા અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય એવા પચાસ ભાજપના લુખ્ખાઓનું લિસ્ટ મારી પાસે પડ્યું છે. પણ મને જો હર્ષ સંઘવી કે ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી ડીજી લખીને આપે કે કડક કાર્યવાહી કરવામાં આવશે તો હું લિસ્ટ આપું. એટલે ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવાની કોશિશ કરવામાં આવે. માત્ર તમાશો કરવાની જરૂર નથી. સો લોકોનું લિસ્ટ બનાવવું, સો કલાકમાં લિસ્ટ બનાવવું, આ તો તમાશો કરવાની વાત છે. તમાશો નહીં, એક્શન લેવામાં આવે. અને એક્શન શું હોઈ શકે? એક્શન એક જ હોઈ શકે કે એવી કાર્યવાહી કરો કે જિંદગીભર જેલમાંથી છૂટે નહીં, જેલમાં પૂરવામાં આવે ને એવી જેલમાં રાખવામાં આવે કે જ્યાં એ મોબાઈલ પણ ન વાપરી શકે. ભાજપના રાજમાં તો લુખ્ખાઓ જેલમાં ફેસબુક લાઈવ કરે છે. ભાજપના રાજમાં લુખ્ખાઓ જેલમાંથી ખંડણીઓ માગે છે. ભાજપના રાજમાં લુખ્ખાઓ જેલમાં બર્થડે પાર્ટી ઉજવે છે. તો લુખ્ખાઓને પકડીને એવી જેલમાં પૂરો કે જ્યાંથી એ ફેસબુક ન વાપરી શકે, મોબાઈલ ન વાપરી શકે. બાકી તમાશો કરવો હોય, ગુજરાતની આંખમાં ધૂળ નાખવી હોય, ગુજરાતની જનતાને માત્ર છેતરવા માટે કે મેનેજ કરવા માટે જ કરવાનું હોય તો તો આ સો લોકોનું લિસ્ટ બનાવું, ચોક સો કલાકમાં એક્શન લઈ લઉં, આમ કરું તેમ કરું, એ તો બોલ બચ્ચન વેડા છે. ગુજરાતમાં તલવારો લઈને નીકળવા વાળી ટોળકીને ભાજપના કયા નેતાનું પીઠબળ મળેલું છે એની તપાસ થવી જોઈએ. તો મારી ગુજરાતના ભાજપના હર્ષ સંઘવીને, ગુજરાતના ડીજીને વિનંતી છે કે તમાશો નહીં, એક્શન લ્યો. અને એક્શન લેવા માટે થઈ ગુજરાતના તમામ લુખ્ખાઓ જે છે, જેને ભાજપના નેતાનું પીઠબળ છે, બધાને જેલમાં પૂરવામાં આવે. જેલમાં પૂરવાથી વિશેષ બીજો કોઈ ઓપ્શન હોવો જ ન જોઈએ. આટલી આશા સાથે જય હિન્દ.
આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.